હર હર મહાદેવ, જય ગિરનારી. વાતો વિરલ વિભૂતિઓના પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદુરજીએ કહ્યું છે કે ભક્તમાં જ્ઞાન ન હોય પણ નમ્રતા હોય તો પણ તેને સહજ જ્ઞાન અને સરળ ભક્તિ મળે છે. ભારતની ભૂમિ પર અનેક આવા રાજા મહારાજાઓ થઈ ગયા, પણ આપણે આજે એક શિવ ઉપાસક એવા મહારાણીની વાત કરવા જઈ રહ્યા છીએ. ભારતમાં અનેક ઐતિહાસિક, પૌરાણિક અને રહસ્યમય મંદિરો આવેલા છે. આમાંનું જ એક ચમત્કારિક માનવામાં આવતું મંદિર એટલે કે કૈલાસ મંદિરના નિર્માણની કથા આ રાણી સાથે જોડાયેલી છે. આ રાષ્ટ્રકૂટ વંશનો સમયગાળો હોય છે. કૃષ્ણરાજ પ્રથમનું ત્યારે રાજ્ય હોય છે. કૃષ્ણરાજ પ્રથમ શુભતુંગ અને અકાલ વર્ષ એવા બિરુદો ધરાવે છે. એકવાર એવું બને છે, રાજા બહુ ગંભીર રીતે બીમાર થાય છે અને કોઈ પણ ઈલાજોથી તે સ્વસ્થ નથી થતા. રાજવૈદ્યો એની બીમારી દૂર કરવા અથાગ પ્રયત્ન કરે છે, પણ રાજા સ્વસ્થ નથી થતા. ત્યારે રાણી ભગવાન મૃત્યુંજય મહાદેવ ભોલેનાથની ઉપાસના કરે છે. કરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ તુષારાદ્રિ સંકાશ ગૌરમ ગંભીરમ મનોભૂત્ય કોટી પ્રભાશ્રી શરીરમ. અને આ સાથે એક પ્રતિજ્ઞા લઈ લે છે કે રાજા સ્વસ્થ થાય પછી તરત જ શિવાલયનું નિર્માણ કરાવશે અને આ મંદિરનું શિખર બની જાય ત્યારે આ શિખરને જોયા પછી જ હું મારા ઉપવાસ પૂરા કરીશ, એવું વ્રત લઈ લે છે. પણ શિવજીની કૃપાથી ચમત્કારિક રીતે રાજાની બીમારી દૂર થઈ જાય છે. તેમની તબિયતમાં થોડો સુધારો આવે છે. એટલે રાણી પોતાના સંકલ્પ અનુસાર મંદિરના નિર્માણ માટેની વાત કરે છે. ત્યારે કૃષ્ણરાજ કહે છે કે આપણે એટલું મોટું મંદિર બંધાવીએ કે જે કૈલાસ મંદિર જેવું જ હોય. જે લોકો કૈલાસ સુધી ના પહોંચી શકે તે લોકો અહીં દર્શન કરી શકે. આટલું વિશાળ અને અદ્ભુત મંદિર બનાવતા વર્ષોના વર્ષો નીકળી જાય, પણ ત્યાં સુધી ઉપવાસ કરવા એ સંભવ નથી. માટે તમે કોઈ બીજો રસ્તો વિચારો. ત્યારે રાણી ફરી ભગવાન શિવજીને આરાધનાથી પ્રસન્ન કરે છે. શંભુનાથ દિગંબરા કરુણા કરો જગદીશ્વરા, કરુણા કરો જગદીશ્વરા. તેમની સહાય માટે ભગવાન શિવજીએ તેમની પ્રાર્થનાનો સ્વીકાર કરી તેમને દર્શન આપ્યા અને એક દિવ્ય અસ્ત્ર આપ્યું કે જે પળભરમાં ગમે તેવા મજબૂત શિલાઓને કાપી શકે, તોડી શકે, ઓગાળી શકે અને ઉઠાવી પણ શકે એવી ક્ષમતાવાળું એક આ દિવ્ય અસ્ત્ર હતું. અને કહેવાય છે કે મંદિરના નિર્માણ માટે દેવલોકના કુશળ શિલ્પીઓ પણ મોકલ્યા.
તો પણ પથ્થર કોતરી અને મંદિર બનાવતા નીચેથી ઉપર સુધી બનાવતા તો વર્ષો નીકળી જાય. તેથી આ શિલ્પીઓએ મંદિરને ઉપરથી નીચે નિર્માણ કરવાનું શરૂ કર્યું અને આ રીતે મંદિરનું શિખર પહેલાં બની ગયું. અને રાણીની પ્રતિજ્ઞા પૂરી થતાં તેને વર્ષો સુધી વ્રત અને ઉપવાસ કરવાની જરૂર ના રહી. એવું માનવામાં આવે છે કે ભગવાન શિવજીએ આપેલા દિવ્ય અલૌકિક અસ્ત્રથી જ મંદિરનું નિર્માણ થયું અને નિર્માણ પૂર્ણ થયા બાદ અસ્ત્ર એની એક ગુફામાં જ છુપાવી દીધું હતું, જે હજુ પણ ત્યાં જ છે. અને આ માટે ઘણા બધા સંશોધનો થયા છે, પણ વધુ પડતી રેડિયો એક્ટિવિટીના કારણે આ સંશોધનને બંધ કરવા પડ્યા છે. આ શિવ મંદિરની ઊંચાઈ 90 ફૂટ છે, 276 ફૂટ લાંબુ અને 154 ફૂટ પહોળું છે. એમાં અનેક રહસ્યમય ગુફાઓ છે કે જેનો બીજો છેડો ક્યાં ખુલશે તે કોઈને ખબર જ નથી પડતી. નીચે અનેક હાથીઓનું નિર્માણ કરાયું અને એવું મનાય છે કે એમના ઉપર જ આખું મંદિર ટકેલું છે. એની આજુબાજુમાં અન્ય 34 મંદિરો પણ છે. ઔરંગાબાદમાં ઇલોરાની 16મી ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે. ઔરંગઝેબે પણ આ મંદિરને તોડવાનો ખૂબ પ્રયાસ કરેલો. વર્ષો સુધી અનેક કારીગરોને ત્યાં મંદિર તોડવા માટે લગાડેલા હતા, પણ કેટલા સમય બાદ પણ તેઓ આનો થોડોક જ ભાગ તોડી શક્યા છે. અને સંશોધનકારો કહે છે કે જો 7000 મજૂરો 150 વર્ષ સુધી સતત કામ કરે ને તો આ નિર્માણ થઈ શકે, પણ 18 વર્ષ જેવા ટૂંકા ગાળામાં આ કામ કેવી રીતે થઈ ગયું હશે એ નક્કી છે કે એમાં કોઈ દૈવી મદદ મળી જ છે. અનેક શિલ્પ સ્થાપત્યોના બેનમૂન પુરાવાઓ ત્યાં જોવા મળે છે. વિષ્ણુની પ્રચંડ મૂર્તિઓ કોતરેલી છે, શિવના શિલ્પો પણ છે, નટરાજનું નૃત્ય છે. રામાયણ અને મહાભારતના પ્રસંગોને અનુરૂપ ભાવોને પ્રશંસનીય વ્યક્ત કરવામાં આવ્યા છે. તેમાં વોટર ડ્રેનેજ સિસ્ટમ, કૈલાસ મંદિરને બીજા મંદિરો સાથે જોડવા માટે એક બ્રિજ પણ બનાવવામાં આવ્યો હતો, જે સ્પષ્ટપણે દર્શાવે છે કે પથ્થર કાપવાનું શરૂ કરતા પહેલાં ખૂબ જ મોટું આયોજન કરવામાં આવ્યું હશે. અને આ મંદિર વિશ્વનું એકમાત્ર એવું મંદિર છે કે જેનું બાંધકામ કટ ઇન ટેકનિકથી કરવામાં આવ્યું હોય. વૈજ્ઞાનિકો પણ આ મંદિરે જોઈ અને હેરાન છે, કારણ કે અત્યારની આધુનિક ટેકનોલોજીથી પણ વર્ષો થઈ જાય એવું આ સ્થાપત્ય માત્ર હાથ વડે ચાલતા સાધનોથી કેવી રીતે બન્યું હશે એ રહસ્ય અત્યાર સુધી કોઈ ઉકેલી જ નથી શકતું. અને આ મંદિરને વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે પણ જાહેર કરવામાં આવ્યું છે. આવા રહસ્યમય મંદિરો માત્ર ભારતમાં જ જોવા મળે અને આ એક શિવ ભક્તની જ દેન છે. મહાદેવના ચરણોમાં વંદન સાથે જય હિન્દ. આ વિડીયો આપને સારો લાગે તો આપ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.